દરિયાથી ૫૦૦ કિલોમીટર દૂર મહેસાણાની ગણપત યુનિવર્સિટીમાં જ થાય છે અનોખો અસલી દરિયાઈ અનુભવ. જહાજમાં લાઈવ મુસાફરી કરતા હોવાનો અદ્ભુત અનુભવ ફક્ત ગણપત યુનિવર્સિટીમાં. આખા ગુજરાતમાં મરીન એન્જિનિયરિંગનો કોર્સ સૌપ્રથમ શરૂ કરનાર ગણપત યુનિવર્સિટી બની. યુનિવર્સિટીમાં જ આશરે 15થી 20 કરોડના ખર્ચે ઊભા કરાયેલ વાસ્તવિક અસલ જહાજમાં જ જહાજ ચલાવવાથી લઈને રિપેરિંગ સુધીની અપાય છે તાલીમ. આઈએમઓ દ્વારા પ્રમાણિત nautical, DNS, crew member, officer, oil trainer, chemical trainer સહિત ફાયર ફાઇટિંગ અને લાઈફ બોટના કરાવવામાં આવે છે કોર્સ. દેશમાં સૌપ્રથમ 360 ડિગ્રી નેવિગેશન બ્રિજ સાથે આપવામાં આવે છે તાલીમ. મરીન એન્જિનિયરિંગમાં અભ્યાસ કરતા આશરે 450 વિદ્યાર્થીઓમાં સ્ત્રી સશક્તિકરણના ઉદાહરણરૂપ 100 જેટલી વિદ્યાર્થીની. જહાજ ઉપર વર્ષોથી નોકરી કરી ચૂકેલા અનુભવી કેપ્ટનો અને ઓફિસરો દ્વારા અપાય છે ટ્રેનિંગ. મરીન એન્જિનિયરિંગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ચાલુ કોર્સ દરમિયાન જ મળી રહી છે દેશ વિદેશની કંપનીઓમાં ઊંચા પગારો સાથે જોબ પ્લેસમેન્ટની ઉત્તમ તકો. ગણપત યુનિવર્સિટીમાં મરીન ટેકનોલોજીમાં અભ્યાસ કરતી દીકરીઓએ સ્પોર્ટ્સ મીટમાં ભાગ લઈને ઇતિહાસ સર્જ્યો. મરીન ક્ષેત્રે અત્યાર સુધી માત્ર પુરુષ વિભાગની ટીમ ભાગ લેતી હતી. દીકરીઓની આ સિદ્ધિની મેરીટાઈમ બોર્ડ દ્વારા પણ નોંધ લેવાઈ.
અહીંયા યુનિવર્સિટીમાં કયો કોર્સ કરવા આવ્યા હતા અને કોર્સ કર્યા પછી કેવું લાગી રહ્યું છે અને કેવું તેનું ભવિષ્ય મળ્યું તમને?
મારું નામ જેસિકા પટેલ છે. હું નવસારી, ગુજરાતથી અહીંયા ભણવા આવી છું. હું બીટેકનો કોર્સ કરી રહી છું અને હમણાં હું સેકન્ડ યરમાં છું અને મને અહીંયા ઓછામાં ઓછી ફીસમાં સારામાં સારું ભણવાનું મળે છે, સારામાં સારી ટ્રેનિંગ મળે છે અને બહુ સારું છે અને અહીંયા પ્લેસમેન્ટની સુવિધા પણ બહુ સારું છે. આ મારી બેચમેટનું ફર્સ્ટ યરમાં જ પ્લેસમેન્ટ થઈ ગયું હતું. હમણાં મારું સેકન્ડ યરમાં પ્લેસમેન્ટ થયું છે. અહીંયા બધી બધી સુવિધાઓ છે પ્રેક્ટિકલની. અમારી પાસે એસઆઈસી છે, વર્કશોપ છે અને જે રીતે સરે કીધું, અમને બધા કોર્સને બધું શીખવવામાં આવે છે અને અમારી યુનિવર્સિટીનો મેસમાં અમને બધા પ્રકારનું ખાવાનું સુવિધા બધી મળે છે. નોનવેજ સારી રીતે સબ બધું આપે છે અને સારી રીતે અમારું ધ્યાન રાખવામાં આવે છે અહીંયા.
આ કોર્સ થ્રુ પ્લેસમેન્ટ જે આપવામાં આવે છે, તમારું કઈ જગ્યાએ, મતલબ કે શેમાં સિલેક્શન, કઈ કઈ કંપનીઓ આવે છે આમાં અને કેટલું પેકેજ પ્રોવાઈડ કરવામાં આવે છે?
અહીંયા મોટામાં મોટી બધી કંપનીઓ આવે છે, જેમ કે ટોમ ટેન્કર્સ છે, જાપાનની એમ ઓઇલ છે, એનવાયકે છે, કે લાઇન છે, વિલિયમસન છે, બધા પ્રકારની કંપનીઓ આવે છે અને મારું હમણાં એનવાયકેમાં ઇન્ટરવ્યૂ ચાલી રહ્યું છે અને આ બેન વિલિયમસનમાં પ્લેસ છે અને આ બેન સી સ્પેનમાં પ્લેસ છે.
આ જે પ્લેસમેન્ટમાં નિમણૂક કરવામાં આવે છે તો મિનિમમ પેકેજ કેટલું પ્રોવાઈડ કરવામાં આવે છે?
જેમ કે એ બધા કોર્સ પર ડિપેન્ડ કરે. મેં બીટેકથી છું, તો અમે ટીએમયુમાં આવું તો મને સ્ટાર્ટિંગની સેલેરી $600થી $500 સુધી મળશે. બીએસસીની $700થી $800 સુધી હોય. એવી રીતે અલગ અલગ પ્રકારની સેલેરી, અને જેમ જેમ બધી પરીક્ષાઓ પાસ કરતા જાય, ફોર્થની એક્ઝામ આપે, થર્ડની એક્ઝામ આપે, તેમ તેમ સેલેરી પણ વધતી જાય. જ્યારે ચીફ એન્જિનિયર બનશું ત્યારે અમારી 12,000થી $13,000 સુધીની અમારું સેલરી હશે.
તમે ગર્લ્સ થઈને આ કોર્સ કેમ પસંદ કર્યો?
જેમ કે મેં કીધું, મેં નવસારીથી આવી છું, તો અમારે અહીંયા છોકરીઓ મોટે ભાગે આવી બધી વસ્તુ નહીં કરે, બધું એમ સેમ સેમ જ કરે, જેમ કે નર્સિંગ છે, મેડિકલ છે. અને મારે એ લોકો જેવું સેમ વસ્તુ નહીં કરવું હતું, મારે કંઈ અલગ વસ્તુ કરવું હતું. અને મારી ફેમિલીમાં બી મેં એકલી જ એવી છોકરી છું જે અહીંયા આવી છું. અને આ બધામાં મારા માતા પિતાએ બી મને બહુ સાથ આપ્યો અને અહીંયા ફી બી બહુ ઓછી છે, તો હું અહીંયા આવી ગઈ.